શિક્ષકોની ઘટ અંગે અબડાસા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી હુસેનભાઈ હિંગોરા સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું

બાળકોનું ભવિષ્ય ખરાબ થાય છે સતત એક અથવા બે સત્રના અભ્યાસની ઘટ માટે શિક્ષણ વિભાગ જ જવાબદાર છે ભારતમાં દરેક બાળક માટે ફક્ત પ્રાથમિક શિક્ષણની જોગવાઈ છે પણ શિક્ષકોની કાયમી ઘટને કારણે બાળકો પૂરતું શિક્ષણ મેળવી શકતા નથી જેના અનુસંધાને બાળકોને પૂરતું શિક્ષણ મળી રહે અને શાળાને શૈક્ષણિક અને ડિજિટલ સંપૂર્ણ સવલતો પ્રાપ્ત થાય અને બાળકોનું ભવિષ્ય ન બગડે તે હેતુથી

આ જે પ્રાથમિક શાળામાં જે શિક્ષકોની ઘટનો પ્રશ્ન હતો એ વિશે રજૂઆત કરી છે તો અહીંયા અમને સંતોષકારક જવાબ મળ્યો છે પણ અહીંયાથી એવું જાણવા મળ્યું છે કે આ તકલીફ છે જે શિક્ષકની ઘટની આખા અબડાસામાં છે તો અબડાસામાં આખા કેવી રીતે આ ઘટ ઘટનો પ્રશ્ન છે આપણા જે ધારાસભ્યશ્રી છે સંસદ સભ્યશ્રી છે એ લોકોને પણ અમે આવેદનપત્ર આપશું અને એમની એમને પણ રજૂઆત કરશું કે અબડાસા તાલુકામાં શિક્ષકોની ઘટનો પ્રશ્ન કેમ વારંવાર થાય છે અને આ વિશે જલ્દીથી કોઈ નિર્ણય લેવામાં આવે નહીંતર અમે ગઢવાડાથી પણ એવું આયોજન કરી આવ્યા છીએ કે અમે દરેક ગામમાં જઈ અને વાલી દરેક ગામના વાલીઓને મળી અને આ વિશે આંદોલન કરવાની પણ ગણતરી છે અમારી કે અબડાસા તાલુકામાં જે શિક્ષકોની ઘટનો પ્રશ્ન છે એ જેમ બને તેમ જલ્દીથી એનું નિરાકરણ થાય અને આજે અમે ઘટવાડાની વાત કરીએ છીએ કરીએ તો અમારા એક આચાર્ય સાહેબશ્રી છે અને એક શિક્ષક બીજા છે અમારા મદદનીશ હવે આચાર્ય સાહેબશ્રી વહીવટી પ્રક્રિયા અને તાલીમોમાં પણ એમને ફ્રી કરવામાં આવતા નથી અને સાથે સાથે એક જ શિક્ષક છે એ પણ બીએલઓ છે એ આખી શાળા છે એકસો પચીસ જણ પચીસ શિક્ષકો છે એમને સંભાળે છે અને આ શિક્ષણ કાર્ય કેવી રીતે આગળ થાય ગયું સત્ર પણ અમારું ફેલ ગયું છે આ સત્રમાં પણ બાળકોને પૂરતું શિક્ષણ મળે મળશે કે કેમ એ વિશે પણ બધી શંકા છે તો આપણે અબડાસાની જનતાને પણ એ નિવેદન છે કે તમે પણ અમારી જેમ આ વિશે જરાક જાગૃત થાવ અને શિક્ષક શિક્ષકો વિશે તાલુકા જિલ્લા અને રાજ્ય લેવલ સુધી આપણો અવાજ પહોંચાડીએ અબડાસાની જનતાને એ અમારું એક જ આ નિવેદન છે કે તમે પણ આવી રીતે આગળનો જે છે આ જાગૃતતાનો જે વિષય છે એ તમે અપનાવો આવી રીતે આપણે આપણા અબડાસા તાલુકાને શિક્ષણથી વંચિત રાખવામાં આવી રહ્યા છે એ એના માટે જરૂરી પ્રયાસો કરે હવે આગળનો આપણા કિશોરભાઈ જય ભારત મારું નામ કિશોર ગોરડિયા અમે ગઢવાડા ગામમાંથી આવ્યા છીએ ગઢવાડા ગામમાં એકસો પચીસની બાળકોની સંખ્યા છે અને એમાં ફક્ત બે શિક્ષકો છે એમાંથી એક મુખ્ય શિક્ષક છે અને બીજા જે છે એ બીએલો છે બીએલઓ જે ચૂંટણી કાર્ડ એ એમાં કામમાં જ છે અને મુખ્ય શિક્ષક જે છે એ જે એની પ્રવૃત્તિ છે એમાં હોય છે બાળકોને પૂરતું શિક્ષણ મળે અને જે આપણી આવનારી જે પેઢી છે એ પેઢી કઈ રીતે પૂરું શિક્ષણ લઈ શકે અને ગામનું તાલુકાનું એનું ભવિષ્ય પોતાનું ઉજ્જવળ કરી શકે એ માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ તાલુકા શિક્ષણ અધિકારી સાહેબને અમે એક લેટર દ્વારા જાણ કરી છે અને સાહેબે અમને કીધું છે કે ટૂંક સમયમાં તમારી જે સમસ્યા છે એનું સમાધાન થઈ જશે એ ટાઈમ આપ્યું છે એ પ્રમાણે અગર જો નહીં થાય તો આવનારા સમયમાં અમે અમારું બીજું ચરણ ચાલુ કરશું એમાં અમને જો આંદોલન કરવું હોય તો આંદોલન પણ કરશું અબડાસા તાલુકાના તમામ વાલીગણો અને જેના પણ બાળકો ભણતા હોય પ્રાથમિક શાળા હોય માધ્યમિક શાળા હોય ઉચ્ચતર માધ્યમિક શાળા હોય વાલીઓનો એક અમે સમૂહ તૈયાર કરશું અને વાલીઓને જાગૃત કરી અને વાલીઓને જાણ કરશું કે ભાઈ તમારા જે બાળકો છે એનું ભવિષ્ય જે બગડે છે એને પૂરતો શિક્ષણ નથી મળતો એનું જે મૂળ પાયો છે શિક્ષણનું એ પૂરતો ન મળે તો એ લોકોનું ભવિષ્ય ઉજ્જવળ થાય નહીં એના માટે વાલીઓને જાગૃત કરી અને આવનારા સમયમાં જો અબડાસાની અંદર શિક્ષણની અને શિક્ષકોની આ સમસ્યા પ્રોબ્લેમ રહેશે તો અમે વાલીઓને ભેગો કરી એનું સંગઠન બનાવી આવનારા સમયમાં અમે સરકારની આંખ ખોલીશું તો સરકારશ્રીઓએ અને તંત્ર સામે અમારી એટલી જ માંગ છે કે ખાલી અમારું ગામ ગઢવાડા નહીં પણ તાલુકામાં દરેક ગામડાઓમાં જે પણ શિક્ષણ અને શિક્ષકોની કમી છે એ ટૂંક સમયમાં